અમદાવાદના બે દાદીની જોડી જે સાઈડ કારવાળા તરીકે પ્રખ્યાત છે તે અન્ય માટે પ્રેરણારૂપ બન્યા છે. 83 વર્ષીય ઉષાબેન અને 86 વર્ષીય મંદાબેને લોકોને જીવન કેવી રીતે જીવી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. મંદાબેન જ્યારે 16 વર્ષના હતા ત્યારથી તેમણે પોતાના પરિવારની ભરણપોષણની જવાબદારી ઉપાડી લીધી હતી. 25 વર્ષની ઉંમરે સ્કૂટર ચલાવતા તેઓ શીખી ગયા.
પહેલાં તો બે બહેનોને જોઈને ખુશ થઈ જાય. કોઈ એવું બોલે કે નવરા બેઠા છો, હવે ઘેર બેહો ને, એવું એ કહે. કોઈ કહે બહુ સરસ કર્યું બા, તમારો ફોટો પાડીએ, બા તમે ક્યાં રહો છો, એ બધું આ હિસ્ટ્રી દોડતા દોડતા પણ પૂછી નાખે. અને એ લોકો ઘણા બહુ આનંદ થાય કે બે હાથ ઊંચો કરી નાખે, બંધ તમે આ ડોસીઓ નીકળો છો, તમે તો હદ કહેવાય કે. પછી હું કહું કે ખાલી 86, એટલે એ લોકો ચક્કર આવે કે 86 છે.
ને હાલ મસ્ત રીતે રહીએ છીએ. કોઈની પાસે અમે અપેક્ષા નથી રાખી કે એ નથી કે મારું આ કામ નથી કરવું, એ અમે આશા નથી રાખી. અમારી જાત મહેનતથી ઊભા રહી ગયા છે. જો ને સિવિલની અંદર અમને સહકાર બહુ સારામાં સારો મળ્યો.